બસુ ગામ પંચાયતમાં તલાટી શ્રી મુકેશભાઈ ચૌધરી તથા સરપંચ શ્રી રૂક્ષાનાબેન ચૌધરી બસુ ગામમાં માલિકીની જમીનમાં બીજા લોકો દ્વારા જે બાંધકામ બંધ કરવા માટે ટીડીઓ સાહેબ દ્વારા પણ પત્ર લખવામાં આવે છતાં પણ પોતાની હુકુમત ચલાવીને લોકો આદિવાસી લોકોનો હક છીનવીને આદિવાસી ભીલ લોકોની જમીનમાં બાંધકામ કરીને એમને પરેશાન કરે છે, એમનો હક છીનવી રહ્યા છે. ટીડીઓ સાહેબે તપાસ કરીને બાંધકામ બંધ કરવાના લેટર આપવાનું કીધું છતાં પણ તલાટી સાહેબે આંખ આડા કાન કરીને એ લોકોને બાંધકામ કરતા રોક્યા નથી. સરપંચ અને તલાટી બંને જણાએ લોકો સાથે મળીને જાતિવાદ રાખીને ભીલ જાતના લોકોને એમના હકથી વંચિત રાખે છે અને એમનું શોષણ કરે છે. સરપંચ અને તલાટી શું એમનાથી વેચાઈ ગયા છે કે ગરીબ લોકોની રજૂઆતને ધ્યાનમાં ના લઈને એમની મનમાની કરે છે?
અમે આદિવાસી છીએ, બસુ ગામના રહેવાસી છીએ. અમે અમારી જમીન બાબતમાં અમે ધારણા પર પંચાયતમાં બેઠા હતા અને વડગામથી ટીડીઓ બેન આવી અને અમે ધારણા સબમિટ કરી અને અમે એમને અમને આશા આપી કે અમે તમારી માલિકી જમીનમાં ખીલી પણ મારવા નહીં દઈએ અને લેખિતમાં અમને રજૂ કરી અને તે છતાંય એ અમારી માલિકી જમીનની અમારી જમીનમાં સંડાસ બાથરૂમની કામ કરી અને બીજું નળના કનેક્શન લેવરાય, ગ્રામ પંચાયત દ્વારા નળના કનેક્શન લેવરાયા અને તે છતાંય અમે પંદર તારીખના અહીંયા રજૂઆત કરી તલાટી સાહેબને કે અમારે નોટિસ આપો, નળ કનેક્શન બંધ કરાવો, તો એ તલાટી સાહેબે સરપંચ ઉપર ઢોળ્યું અને નોટિસ આપતા નથી. અમે આજે પંદર તારીખની નોટિસ આપી છે અને આજે બીજી તારીખ છે, છતાંય અમે સવારના આજે અહીંયા બેસા બેસા સવારના નવ વાગ્યાના અહીંયા આવ્યા હતા, પણ તલાટી સાહેબ બે વાગે બંધ કરીને જતા રહ્યા અને સરપંચ તો સવારનો દેખવા પણ નથી આવ્યો.
NATPUR news, સખત અને સતત આપની સેવામાં. અમારા Facebook page, Instagram, YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.